Audio Jungle.
સંખેડા તાલુકાના પીપળસટ બરોડા પબ્લિક હાઈસ્કૂલ ખાતે વાલીઓનો ફી વધારવાના લીધે વિરોધ. સંખેડા તાલુકાના પીપળસટ ખાતે બરોડા પબ્લિક સ્કૂલમાં વાલીઓ દ્વારા ફી વધારાના લીધે સ્કૂલને તાળાબંધી કરવામાં આવી. કેટલાક દિવસથી બરોડા પબ્લિક સ્કૂલ ખાતે ફીનો ધરખમ વધારો કરવામાં આવ્યો, જે લીધે વાલીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો, જેને લઈ બરોડા પબ્લિક સ્કૂલને તાળાબંધી કરવામાં આવી હતી. હાલ તાળાબંધીને લઈ વાલીઓ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. મામલતદારે સ્થળ પર જઈ નિરીક્ષણ કર્યું ત્યારે જે ખાદ્ય પદાર્થમાં વપરાતો ગોળ એકદમ નીચલી કક્ષાનો હતો, જેના લીધે વાલીઓમાં ભારે ગુસ્સો દેખવા મળ્યો. વાલીઓને એક જ કહેવું છે કે જે ફી વધારો કરે છે તેને પાછો લઈ લે, કાં તો અમે ઉગ્ર આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી. હાલ બરોડા પબ્લિક સ્કૂલમાં છોકરાઓને જમવાનું પણ સારું મળતું નથી અને પાણી પણ સારું મળતું નથી, તેમજ વિદ્યાર્થીના ક્લાસ વારે ઘડીએ બદલવામાં આવે છે, જેના લીધે વિદ્યાર્થીઓને તકલીફ પડે છે. આ બરોડા સ્કૂલની મામલતદારને જાણ થતાં મામલતદાર સ્થળ પર ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે મામલતદાર સ્થળ પર ઉપસ્થિત થતાં જોવા મળ્યું કે જે બાળકોને જમવાનું આપવામાં આવે છે તેમાં ખાદ્ય ગોળ આપવામાં આવે છે, જે ખૂબ જ નીચલી કક્ષાનો હોય છે. જે ગોળથી દારૂ બનાવવામાં આવે છે તે ગોળ વિદ્યાર્થીઓને ખવડાવવામાં આવે છે. વાલીઓને એક જ કહેવું છે કે વહેલી તકે ફી ઘટાડો કરવામાં આવે અને વિદ્યાર્થીઓને સારું ભણતર મળે. સંખેડા તાલુકાના પીપળસટ બરોડા પબ્લિક હાઈસ્કૂલ ખાતે વાલીઓનો ફી વધારવાના લીધે વિરોધ. સંખેડા તાલુકાના પીપળસટ ખાતે બરોડા પબ્લિક સ્કૂલમાં વાલીઓ દ્વારા ફી વધારાના લીધે સ્કૂલને તાળાબંધી કરવામાં આવી. કેટલાક દિવસથી બરોડા પબ્લિક સ્કૂલ ખાતે ફીનો ધરખમ વધારો કરવામાં આવ્યો, જે લીધે વાલીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો, જેને લઈ બરોડા પબ્લિક સ્કૂલને તાળાબંધી કરવામાં આવી હતી. હાલ તાળાબંધીને લઈ વાલીઓ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. મામલતદારે સ્થળ પર જઈ નિરીક્ષણ કર્યું ત્યારે જે ખાદ્ય પદાર્થમાં વપરાતો ગોળ એકદમ નીચલી કક્ષાનો હતો, જેના લીધે વાલીઓમાં ભારે ગુસ્સો દેખવા મળ્યો. વાલીઓને એક જ કહેવું છે કે જે ફી વધારો કરે છે તેને પાછો લઈ લે, કાં તો અમે ઉગ્ર આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી. હાલ બરોડા પબ્લિક સ્કૂલમાં છોકરાઓને જમવાનું પણ સારું મળતું નથી અને પાણી પણ સારું મળતું નથી, તેમજ વિદ્યાર્થીના ક્લાસ વારે ઘડીએ બદલવામાં આવે છે, જેના લીધે વિદ્યાર્થીઓને તકલીફ પડે છે. આ બરોડા સ્કૂલની મામલતદારને જાણ થતાં મામલતદાર સ્થળ પર ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે મામલતદાર સ્થળ પર ઉપસ્થિત થતાં જોવા મળ્યું કે જે બાળકોને જમવાનું આપવામાં આવે છે તેમાં ખાદ્ય ગોળ આપવામાં આવે છે, જે ખૂબ જ નીચલી કક્ષાનો હોય છે. જે ગોળથી દારૂ બનાવવામાં આવે છે તે ગોળ વિદ્યાર્થીઓને ખવડાવવામાં આવે છે. વાલીઓને એક જ કહેવું છે કે વહેલી તકે ફી ઘટાડો કરવામાં આવે અને વિદ્યાર્થીઓને સારું ભણતર મળે.
બીજું પીએચડી
સ્ટાર્ટ.
आज बड़ौदा पब्लिक स्कूल में कुछ पेरेंट्स आए थे, उनकी कुछ क्वेरी थी, उसको हमने संज्ञान में लिया
એક સાથે પંદર વર્ષ વધે દર વખતે ક્યારે વધારે ને, કારણ કે તમે ચાલીસ વર્ષના એક વર્ષના છે, છ મહિનાના છે, તમારો પગાર વધારવાનો હોય એ
और सभी जो मैटर्स थे उसको हम ट्रस्ट को फॉरवर्ड करेंगे और ट्रस्ट जो डिसीजन लेगा वो हमें और सबको एक्सेप्ट करना होगा, क्योंकि हम भी यहाँ एक कर्मचारी के तौर पे काम कर रहे हैं, लेकिन फाइनल जो डिसीजन होता है वो ट्रस्ट का होता है। एजुकेशन से जो रिलेटेड मैटर होता है उसको हम एक्सेप्ट करते हैं, उसको कंप्लीट भी करते हैं, लेकिन स्कूल रिगार्डिंग ट्रांसपोर्ट, फूड या एजुकेशन फ़ी या जनरल फ़ी में जो भी इंक्रीमेंट होता है वो ट्रस्ट के ही अकॉर्डिंग होता है।
सर, आपका नाम क्या है?
अनिल कुमार पटेल।
બોલ.
અમારે સ્કૂલમાં ફી વધારવામાં આવી છે, એના લીધે અમારા પેરેન્ટ્સ મધ્યમ વર્ગના હોવાથી ફી ભરી શકતા નથી અને થોડા થોડા દિવસે ફી માંગવા આવી જાય છે કે આટલી ફી આટલા દિવસમાં ભરી જવી, પણ અમારા પેરેન્ટ્સથી ભરી જવાય એવી શક્યતા નથી. તો એ લોકો ધમકી આપે છે કે આવી સુવિધા બંધ થઈ જશે ને આમ તેમ. પછી ક્લાસ, અમારો ક્લાસ છે ને ફેસિલિટી આપવામાં આવતી નથી. અમારો ઉપર ક્લાસ હતો એના બદલે નીચે કરવામાં આવ્યો. નીચેના ક્લાસમાં પંખા ચાલતા નથી, એમાં પાછ અને બારીઓ બંધ થતી નથી. બારીઓ બારી બંધ થવાના લીધે ક્લાસમાં પાણી ભરાઈ જાય છે અને અમારા ચોપડા પલળી જાય છે. અમે મેડમને કમ્પ્લેન કરી કે અમે ઓફિસમાં જઈશું, તો મેડમ કહે છે તમે ના જશો, હું કમ્પ્લેન કરવા જઈશ એમ. તો પણ મેડમ બી જતા નહીં ને અમને જવા દેતા નહીં.
શું નામ?
પટેલ હેતવી.